નમસ્કાર, Bhavishya Darshan કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હું છું રીના અને Bhavishya Darshan કાર્યક્રમમાં મારી સાથે ડોક્ટર મહેન્દ્ર પંડ્યા જોડાયા છે. મહેન્દ્રભાઈ, સૌથી પહેલા તો કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. કાર્યક્રમમાં અનેક ચર્ચાઓ આપણે કરવાની છે. ખાસ દિવસ, આજનું દિવસનું શું મહત્વ છે તેની પણ ચર્ચા કરીશું, પરંતુ શરૂઆત કરીએ પંચાંગ.
જી જી શ્રી ગણેશાય નમઃ. યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્ર વસ્ત્રામૃતા, યા વીણા વરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસનમ, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભુતિભિર્દેવૈ સદા વંદિતા, સામામ પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષ જાડ્યામ પહા. સર્વ દર્શક મિત્રો સુપ્રભાત, જય ગણેશ. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની સપ્તમી છે આજે. જ્યેષ્ઠા નક્ષત્ર ચરણ ચાલી રહ્યું છે ચોથું. વ્યતિપાત નામનો યોગ છે, વિષ્ટિ નામનું કરણ છે. બંને વસ્તુ તમે જોજો, જ્યેષ્ઠા નક્ષત્ર પણ છે અને વ્યતિપાત યોગ પણ છે. તો મતલબ જેનો જન્મ જ્યેષ્ઠા નક્ષત્રમાં થયો હોય અને વ્યતિપાત યોગમાં જેનો જન્મ થયો હોય અને પૂજા માટેનો આજનો શ્રેષ્ઠ દિવસ છે. વૃશ્ચિક રાશિ છે એટલે ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ મંગલમય રહેશે. જે કોઈ જાતકોનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ રહેશે, ન અને ય અક્ષર ઉપર એનું નામ રાખવાનું રહેશે. જય ગણેશ.
મહેન્દ્રભાઈ, દિન વિશેષની વાત કરીએ તો આજના દિવસનું ખાસ મહત્વ જણાવશો અને ખાસ કરીને આજે જ્યારે મારવાડી સાતમ છે ત્યારે આ કઈ રીતે મનાવવામાં આવે છે, કઈ રીતે તેમાં પૂજા અર્ચના કરવામાં આવે છે તે જણાવો.
જી. ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્ય. માણસને ઉત્સવ ખૂબ જ વહાલો હોય છે અને બધામાંથી સમય કાઢીને જ્યારે <clears throat> ઉત્સવ કરવાનો હોય ત્યારે એ વ્યક્તિ એમાં સર્વો પૂરેપૂરો એનો એમનો ઇન્વોલ્વ થાય છે. સામાન્ય રીતે આપણે આને મારવાડી સાતમ કહીએ છીએ. તો મારવાડી સાતમ એટલે એનો મતલબ એવો થાય કે ધૂળેટીથી શરૂ કરી અને દસમ સુધી મારવાડી લોકો હંમેશા આ ઉત્સવને ઉજવતા હોય છે, ધૂળેટીના ઉત્સવને ઉજવતા હોય છે અને એમાં અલગ અલગ રીતે પોતે પોતાની રીતે આ ઉત્સવને ઉજવતા જોવા મળે છે મારવાડી ભાઈ બહેનો. એમાં ખાસ કરી આજે પુરુષો દ્વારા જે ગેર નૃત્ય થાય એ ખૂબ જ ઘેર નૃત્ય જેને કહી શકાય છે, એ ખૂબ જ પ્રચલિત નૃત્ય છે અને આ નૃત્ય દ્વારા એ પોતાના આનંદને વ્યક્ત કરે છે. ઘરની માતાઓ, દીકરીઓ અને બહેનો આ ગઈકાલે ઠંડુ બનાવી અને આજના દિવસે એનું ભોજન કરશે. ગઈકાલનું બનાવેલું ભોજન આજના દિવસે આપણે જેમ ટાઢી સાતમ, શીતળા સાતમ કરીએ છીએ એ જ રીતે અહીંયા પણ સાતમમાં મારવાડી સાતમના દિવસે ટાઢું ખાવાનો નિયમ છે. તો આ પણ અહીંયા જોવા મળશે આપણને. તો ઉત્સવની અંદર આ મારવાડી મહત્વની માનવામાં આવે છે. દસમ સુધી એના બધા જે ઉત્સવો ચાલે છે તો આ પ્રમાણે મારવાડી સાતમને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. જય ગણેશ.
જી બિલકુલ. આજના દિવસે જો કોઈ કાર્ય કરવું છે તો શુભ રંગ કયો રહેશે, શુભ સમય કયો રહેશે અને શુભ અંક કયો રહેશે?
જી. નવમે નવકુલ નાગ સેવે નવદુર્ગા. નવનો આંક પૂર્ણાંક આંક માનવામાં આવે છે અને આજના શુભત્વની જયારે વાત કરવામાં આવે ત્યારે આજનો શુભ અંક જે છે એ નવ છે. મતલબ નવનો સરવાળો જ્યાં થતો હોય એવા બધા જ અંકો આજે શ્રેષ્ઠ રહેશે. કોઈ પણ કામ કરવું હોય, આમ તો પોતાની રાશિનો એક અલગ હોય છે, પણ છતાંય આજના દિવસ માટે બારે બાર રાશિઓ માટે નવનો આંક એ શુભત્વને આપવા વાળો અંક છે. રંગની જો વાત કરવામાં આવે તો આજે લીલા રંગ દ્વારા બુધવાર છે, તો લીલા રંગ દ્વારા ખૂબ જ સારો લાભ થાય. મતલબ કે લીલો રંગ જ્યાં જ્યાં ઉપયોગમાં આવતો હોય એવો લેવો જોઈએ. લીલા રંગની જ્યાં જ્યાં આવશ્યકતા હોય અથવા તો જ્યાં જરૂરિયાત પડે ત્યાં લીલા રંગ દ્વારા શરૂઆત કરવી જોઈએ તો ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. એવો આજનો મંગલમય દિવસ છે. શુભત્વના સમયની જ્યારે વાત કરવામાં આવે ત્યારે આજના દિવસ માટે સવારમાં દસ કલાક ને ત્રીસ મિનિટથી બાર કલાક સુધીનો જે સમય છે એ શુભત્વને આપવાવાળો સમય છે. એમાં કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવે તો સારી સફળતા પ્રાપ્ત કરાવડાવે. કારણ કે એમ કહે છે બુધ કરે શુદ્ધ. બુધવારના દિવસે ખાલી મુસાફરી ન થાય, બુધવારે બેવડાય એવું શબ્દ હોય. કોઈ પણ સારું કામ કરો તો બુધવારે બેવડાય, તો બુધવારે બેવડી શકાય એવા કામો કરવાથી સારા લાભ થાય. જય ગણેશ.
બિલકુલ. ત્રણ રાશિ લઈ લઈએ, મેષ, વૃષભ અને મિથુન. આ ત્રણ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે અને જો કોઈ અડચણ આવવાની છે તો કઈ રીતે તેનો ઉકેલ લાવવો?
મેષ રાશિ એટલે અલય જેના અક્ષર છે. આજે કોઈ પણ તમારા હાથે એક સારા કામ થઈ જાય, કારણ કે પરોપકારાય વહંતી નદ્યા, પરોપકારાય દુજંતી ગાય, પરોપકારાય ફલંતી વૃક્ષ, પરોપકારાય વિચરંતી સંતઃ. પોતાના માટે કામ કરીએ એના કરતા પારકાના માટે કામ કરશું તો વધારે સારી સફળતા મળશે. ધાર્મિક કાર્યોની સારી સંભાવનાઓ આજના દિવસ માટે તમારા હાથે દેખાઈ રહી છે. હા, કોર્ટ કચેરીમાં નુકસાન થવાની શક્યતાઓ છે, તો આવા કોઈ કામ કરવાના હોય, વહટી કરવાની હોય, કોઈની વચ્ચે લવાદીપણું કરવાનું હોય તો થોડું સાચવીને કામકાજ કરજો. જૂનું એટલું સોનું કહેવાય છે, પણ આજના દિવસ માટે તમારા જૂના મિત્રો તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. તબિયતના ભોગે કોઈ પણ કામ ન કરવું, આ પણ બાબતને ધ્યાનમાં રાખીએ અને મેષ રાશિના જાતકો આગળ વધશે તો આજનો દિવસ એના માટે ભયો ભયો. વૃષભ રાશિ, બવો અક્ષર છે તો વૃષભ રાશિવાળા જાતકોને સામાન્ય રીતે આપણે ક્યારેક ક્યારેક અમુક વસ્તુઓની પાછળ ભાગતા હોઈએ છીએ, દોડતા હોઈએ છીએ, છતાં એ વસ્તુ નથી મળતી હોતી અને ન દોડીએ અને બેસી રહીએ ત્યારે સામેથી વસ્તુ મળે ત્યારે એને આકસ્મિક મળ્યું એવું ગણાય છે. તો મિત્રો, આજના દિવસ માટે ધનલાભની સંભાવનાઓ, એમાં ખાસ કરી આકસ્મિક ધનલાભની સંભાવનાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. પરિવારમાં થોડોક તણાવ રહેશે. યાત્રા પ્રવાસથી આજના દિવસ માટે સારા યોગ બની રહ્યા છે. માનસિક ચિંતાઓથી દૂર રહેવા માટે તમારા ઈષ્ટદેવની ઉપાસના તમને ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ કરાવડાવશે. મિથુન રાશિ એટલે ક છ ઘ બુધ પ્રધાન રાશિના જાતકો માટે કોઈ પણ રોકાણ કરવાની ઈચ્છા હોય તો થોડા પૈસા પડ્યા હોય તો સંપત્તિ પડી હોય તેનું રોકાણ કરી રાખજો આજના દિવસ માટે, કારણ કે આજના દિવસ માટે સાતમ પણ છે અને સાથે સાથે નક્ષત્ર પણ તમારા માટે ઉત્તમ રહેશે. તો કોઈ પણ પ્રકારનું નાનું મોટું રોકાણ તમને સારો લાભ કરાવડાવશે. બીજી વસ્તુ એ છે, કોઈ પણ કામમાં પરિવારનો સહયોગ તમને મળતો રહેશે અને આજના દિવસ માટે વધારે પડતો સહયોગ તમને સારા ફળની પ્રાપ્તિ કરાવડાવશે. નોકરિયાતને નોકરીને, ધંધાર્થીને ધંધામાં સારો લાભ થશે. જૂના મિત્રોની મુલાકાત આપને પણ ખૂબ જ સારો લાભ કરાવડાવશે. જય ગણેશ.
કોલર મિત્રો હંમેશા આપણી સાથે જોડાતા હોય છે અને તેમના સવાલો આપણને પૂછતા હોય છે, આપની પાસેથી ઉકેલ પણ જાણવા માંગતા હોય છે.
જી,
ત્યારે અમદાવાદથી એક કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. જે આપનો સવાલ અને આપની વિગતો જણાવશો.
મારી તારીખ, જન્મ તારીખ બાવીસ આઠ ઓગણીસો નેવું,
સમય
દસ વાગે બે મિનિટ ને આણંદ.
સવારમાં.
હા, સવારમાં.
હમ શું પ્રશ્ન છે?
પ્રશ્ન એ, તમે મને કીધેલું, મેં તમને ત્રણ મહિના પહેલા કીધેલું, તેમ તમને કીધેલું કે પન્નાનો નંગ ધારણ કરીને ચંદ્રનો નંગ ધારણ, મને કઈ ફાયદો દેખાતો નથી.
શું ફાયદો જોઈએ તમારે?
ફાયદો એટલે ધંધામાં, મેરેજ બાબત બધી બહુ તકલીફ છે.
તમે માદા પડો અને દવા લો એટલે તરત હાજર થઈ જાઓ.
એમાં એવું થોડી
ત્રણ મહિનાની અંદર નેવું દિવસમાં તમારે પરિણામ જોઈએ છે. નંગ સારું પહેર્યું છે, ખાચું પહેર્યું છે, ખોટું પહેર્યું છે?
આરોપ છે, મારો ધંધો છે એમાં છે.
પરફેક્ટ.
હવે હું તમને જો બીજી વાત બતાવું, તમારી વાત સાચી છે, કારણ કે જે વ્યક્તિને માંદો પડ્યો હોય ને ત્યારે એને માંદગીની ખબર હોય, જેના હાથમાં પૈસો ન હોય એને પૈસાની શું ખબર હોય, જે વસ્તુ આપણી પાસે ન હોય એની તીવ્રતા હોય.
હા, પૈસા.
મિત્ર, તમારી વાત સાથે મારી સહમતિ છે, કારણ કે આ ચિંતા હોય સ્વાભાવિક છે. ત્રણ મહિનાની અંદર કોઈ સારા પરિણામો ન મળે એના માટે થોડો પ્રયત્ન કરવો પડે. રત્ન ધારણ કરવાની વાત આવે પહેલા તો આનંદનો વિષય મારા માટે એ છે કે તમારે બીજી વખત પણ ફોન લાગ્યો. ઘણા બધા એવા અમારા મિત્રો છે, ઘણા બધા સમયથી એ ફોન કરી રહ્યા છે, છતાં ફોન લાગતો નથી. તો એ હિસાબે તો આપ ભાગ્યશાળી છો જ કે અમારી સાથે વાત કરી રહ્યા છો. બુધ તમારો કર્મસ્થાનનો માલિક બારમા સ્થાનમાં બેઠેલો છે, મતલબ કે વધારે પાપાક્રાંત બને છે. આમ તો જો સાચી રીતે હું તમને વાત કરું તો બુધના મંત્રના જાપ છે ચાર હજાર. કળિયુગની અંદર ચાર ગણા મંત્ર જાપ કરીએ તો મંત્ર થાય સોળ હજાર. તો દર મહિને સોળ હજાર મંત્રના જાપ તમે જો સારી સફળતા અને ઝડપથી સફળતા જોઈતો તો એના ઉપાયો પણ આપણી પાસે છે. દર મહિને સોળ હજાર મંત્ર પ્રિયંગુ કલિકા શ્યામમ રૂપેણમ પ્રતિમમ બુધમ સૌમ્યમ સૌમ્ય ગુણોપેતમ તમ બુધમ પ્રણમામ્યમ. રત્ન ખાલી ધારણ કરવાથી જો પરિણામ મળતા હોત તો જગતમાં કોઈ દુખી જ ના હોત. બધા રત્નો તો પડ્યા જ છે, અને ખાસ કરી સોની મહાજન કે જેની પાસે રત્નોનો ઢગલો પડ્યો છે, તો એ લોકો તો સૌથી વધારે સુખ ભોગવતા હોય. એવું નથી મિત્ર. હંમેશા દરેક જેમ ચશ્મા આંખને સારું જોવડાવવા માટે કામ કરે છે અને એના માટે યોગ્ય અંતરથી આપણે જોવા પડે કયા નંબરનો આ કાચ છે અને એ પ્રમાણે આપણે આંખથી જોઈ શકાતું હોય છે. એ જ પ્રમાણે રત્નની અંદર પણ ઘણી વખત ખોટું રત્ન ધારણ થઈ જાય અથવા તો જે પ્રમાણે કેટેગરીમાં આપણને રત્ન જોઈતું હોય એ રત્ન આપણને ન મળે. એ રત્ન લીધા પછી એની ઉપર જે શુદ્ધિ કરવાની હોય, મંત્ર જાપ કરીને એને તૈયાર કરવાનું, એ કદાચ આપણે ન કરી શકીએ, સીધું પહેરી લીધું હોય. ઘણી બધી બાબતો એવી છે કે આપણને ક્યાંક ને ક્યાંક આમાં અડચણો ઊભી કરાવડાવે, પણ છતાંય પરિણામ તો મળે જ છે. પાણી ગાળેલું પીવો કે પાણી સીધું પીવો, પણ ટાઢ તો ઠંડક તો આપણને થાય જ છે. એ જ પ્રમાણે રત્નની અસર પણ થાય છે. પણ સાથે સાથે દસમા સ્થાનનો માલિક બારમા સ્થાનમાં બુધ પાપકારક બની રહે છે, મતલબ બુધની પીડા તો રહેવાની જ. સાથે સાથે ચંદ્રની, ચંદ્ર એટલે માનસિક શીતળતા, ચંદ્ર માટે આપણે મોતી પહેરતા હોઈએ છીએ, તો મોતી તો આપણે ધારણ કર્યું છે, પણ સાથે સાથે દર સોમવારના દિવસે મહાદેવજીની ઉપાસના જો કરવામાં આવે, મહાદેવજીને યાદ કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી મહાદેવજી પર દૂધ અને જળથી અભિષેક કરવામાં આવે તો સારી સફળતા મળે. ફરીથી એક વખત દર્શક મિત્રોને બધાને મારે જણાવવું છે કે ખાલી રત્ન ધારણ કરવાથી, ખાલી કોઈ પણ પ્રકારની પૂજાઓ કરવાથી પરિણામો તો મળે જ છે, પણ સાથે સાથે તમે પણ ઇન્વોલ્વ થાઓ એની અંદર, તમે પણ સારી પૂજા કરો, અમુક જે અનુષ્ઠાનો બતાવ્યા હોય અનુષ્ઠાનો કરો તો તમને ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થાય છે. રત્ન રત્નનું કામ કરે છે, આપણે આપણું કામ કરવાનું છે. જય ગણેશ.
બિલકુલ. જુનાગઢથી અન્ય એક કોલર મિત્ર રેખાબેન આપણી સાથે જોડાઈ ગયા છે. રેખાબેન, આપનો સવાલ અને આપની વિગતો અમને જણાવશો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું મારા દીકરાની માટે પૂછવા માંગુ છું.
જી.
મારા દીકરાની જન્મ તારીખ છે એકત્રીસ એક બે હજાર ચાર,
હમ
એકત્રીસ એક બે હજાર ચાર.
બરોબર. સમય?
સમય બપોરે ત્રણ ને ચોવીસ મિનિટ અને જન્મ સ્થળ જુનાગઢ ડિસ્ટ્રિક્ટ, માંગરોળ.
હમ જન્મ સ્થળ? જી, શું પ્રશ્ન છે બાબાનો?
મારા છોકરાએ હમણાં દસમાની એક્ઝામ આપી છે, એટલે દસ પછી એને કઈ લાઈન લેવી, આઈટીઆઈ કરવું કે કોમર્સ કરવું, એ માટે માર્ગદર્શન જોઈએ છે.
કુંભાધિપતિ શનિ જે ભાગ્યસ્થાનનો માલિક છે, ભાગ્યસ્થાનનો માલિક એ શનિ કુંડળીની અંદર બેઠેલો છે દેહભાવની અંદર, મતલબ કે શનિ પ્રધાન કર્મક્ષેત્રમાં એનો ડેવલપમેન્ટ છે. તુલાદીપ શુક્ર પાંચમા સ્થાનનો માલિક એ શુક્ર છે. શુક્ર અહીંયા કુંડળીની અંદર એકાદશ સ્થાનમાં દુબઈ કુંભ રાશિનો બેઠેલો છે ભાગ્યસ્થાનની અંદર. અભ્યાસની અંદર જો એને પસંદ કરવાનો હોય તો શનિ પ્રધાન અભ્યાસક્રમને જો પસંદ કરવામાં આવે તો વધારે સારી સફળતા મળે. હવે શનિના અભ્યાસક્રમમાં ઘણા બધા અભ્યાસક્રમો જોવા મળે છે, પણ શનિનો અભ્યાસક્રમ જો આપ પસંદ કરશો તો ચોક્કસ એને સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
કર્ક, સિંહ અને કન્યા આ ત્રણ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે પણ જણાવી દઈએ.
જી, કર્ક રાશિની વાત કરીએ તો ડ અને હ જેના અક્ષર છે એવા કર્ક રાશિવાળા જાતકો માટે આવકમાં વૃદ્ધિના યોગ બને, કામકાજમાં ફાયદો થશે આજના દિવસ માટે. કોઈ પણ યાત્રા કરવાની હોય તો એકલા ન કરજો, કારણ કે પાર્ટનર સાથે યાત્રા કરશો તો આજનો દિવસ તમને લાભ કરાવડાવશે. સાથીઓનો સહકાર પણ આજના દિવસ માટે આપના માટે ખૂબ જરૂરી છે. કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ આવકની વૃદ્ધિ માટે અને જેને પ્રિયજન હોય એવા સહયોગીઓને મળવા માટેનો દિવસ પણ છે. સિંહ રાશિ, મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર એક સારી નવી તકો મળે તેવી શક્યતાઓ દેખાય છે. ખાસ કરી ધંધાકીય ક્ષેત્રમાં પ્રગતિ થશે, સહયોગીઓ દ્વારા લાભ થાય. માતા પિતાનો પણ આજના દિવસ માટે લાભ દેખાઈ રહ્યો છે. બીમારી કોઈ પણ પ્રકારની હશે તો આજના દિવસ માટે એ બીમારીમાંથી આરામ મળે અથવા તો સારા થવાની શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે સિંહ રાશિના જાતકોને. કન્યા રાશિ, પઠ અને ણ જેના અક્ષર જેવા કન્યા રાશિવાળા જાતકો માટે ઉધારી કરવી નહીં, પૈસાની બાબતમાં સાચવીને વ્યવહાર કરો, સારા સમાચાર મળે. સગા વહાલાઓ દ્વારા કદાચ થોડી પરેશાની આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જય ગણેશ.
જી બિલકુલ. આપણે મહેન્દ્રભાઈ મારવાડી સાતમની વાત કરી. મારવાડી સાતમ શું માત્ર મારવાડી દ્વારા જ ઉજવવામાં આવે છે કે પછી ગુજરાતમાં પણ તેનું મહત્વ રહેલું છે? ગુજરાતીઓ તે સાતમનું?
જે પ્રમાણે એકત્રીસમી તારીખ ડિસેમ્બરની આપણા માટે મહત્વની નથી અને છતાંય આપણા યુવાનો ખૂબ જ એને ઉત્સાહથી ઉજવતા હોય છે. ઘણા બધા એવા તહેવારો છે અન્ય રાજ્યોના હોય છે, છતાંય ગુજરાતે એને સ્વીકાર્યા છે. ગણપતિનો જે મહિમા છે મહારાષ્ટ્રમાં વધારે ગણાય છે, પણ છતાંય આજે ભાદરવા મહિનામાં તમે જોજો ગણપતિની સૌથી વધારે સ્થાપનાઓ આપણી ગુજરાતમાં થાય છે. ગુજરાતની પ્રજા ખબર નહીં કેમ પણ બહુ ઉત્સાહી હોય છે. દેશના કોઈ પણ ખૂણે જઈએ ને તો ગુજરાતીઓ મળી જ રહે છે આપણને, અને ગુજરાતીઓ જ્યાં મળે છે તે બધા આનંદ ઉત્સાહથી ઉજવતા હોય છે. દર રવિવાર થાય, મંદિરોમાં જાય, પૂજા કરે. મતલબ એવો થાય કે મારવાડી સાતમ છે મારવાડની, બરાબર, અને મોટા ભાગે મારવાડી આ પણ ગુજરાતીઓ પણ ઘણા બધા એની અંદર ઇન્વોલ્વ થાય છે અને એને ઉત્સવને ખૂબ જ સારી રીતે ઉજવી શકે છે.
બિલકુલ બિલકુલ, એટલા માટે જ મારવાડી સાતમ એક વધારે એક મહત્વનો તહેવાર બની જાય છે.
રાષ્ટ્રીય તહેવાર ગણાય.
બિલકુલ, કારણ કે ગુજરાતીઓ પણ તેને ઉજવતા હોય છે.
જી જી જી
જે રીતે આપણે વાત કરી, ગુજરાતીઓ દરેક વાતમાં ઇન્વોલ્વમેન્ટ લેતા હોય છે.
જી
આપણી સાથે કોલર મિત્ર જોડાઈ ગયા છે મહેન્દ્રભાઈ, ભાઈલાલભાઈ જોડાઈ ગયા છે.
જી.
ભાઈલાલભાઈ, આપની વિગતો અને આપનો સવાલ જણાવશો.
હલો, જય ગણેશ ભાઈલાલ ભાઈ, બોલો.
હા, જય ગણેશ. હા ભાઈ, મારી એક છ અડસઠ તારીખ છે, સરકારી તારીખ છે. જન્મ તારીખ પરફેક્ટ ખબર નથી, પણ કોઈ ધંધામાં મને ઠેકાણું પડતું નથી, કોઈ બી ધંધો કરું તો.
હા હા, બરોબર.
હા,
તમે તમે અત્યારે તમે શું કરો છો?
બસ ઇલેક્ટ્રિકનો વ્યવસાય કરું છું.
અચ્છા, ગામમાં જમીન બમીન ખરી ખેતીની?
હા, ખેતીની જમીન ખરી ને?
અચ્છા, તમારું ખેતર જ્યાં હોય ત્યાં આપણે સર્વે નંબર ના હોય તો કોના ખેતરમાં જવું?
હા, સર્વે નંબર તો છે જ આપણો.
એમ નહીં, આ તમારી અમારી પાસે તમારો સર્વે નંબર નથી. તમે જન્મ તારીખ ખોટી હોય તો મારે કયા આધારે તમને કહેવું?
હા, જન્મ તારીખ તો હવે ગરબા છો કે કરો નક્કી અમે.
કાંઈ વાંધો નહીં. જો હવે તમને રાશિ પ્રમાણે વાત કરું, તમારી રાશિ પ્રમાણે જો જોવા જઈએ તો અહીંયા શનિ પ્રધાન રાશિ તમારી દેખાય છે. મહેનત જીવનમાં લખાયેલી છે, તો મહેનતનો કોઈ વિકલ્પ નથી હોતો, પણ સાથે સાથે પ્રભુતા મળે, મતલબ ઈશ્વરના આશીર્વાદ મળે તો સારી સફળતા મળે. શનિવારના દિવસે સંધ્યા સમયે માટીનું કોડિયું લેવાનું, સરસિયાના તેલનો દીવો કરવાનો, બે મોઢાનો આડીવાટનો દીવો કરવાનો અને પીપળાના થડમાં આ સંધ્યાના સમયે કરેલો દીવો તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. શનિ મહારાજનું સ્તોત્ર છે, દશરથજીએ બનાવેલું શનિનું આ સ્તોત્ર નિયમિત રીતે અથવા તો દર શનિવારના દિવસે પીપળાના થડની નીચે બેસીને જો પાઠ કરવામાં આવે તો તમને આજે જે આજે સામાન્ય રીતે સમસ્યાઓ દેખાય છે એમાં થોડીક તમને હલ દેખાશે. એક કાળો દોરો લઈ લેવાનો શરીરના માપનો અને શનિવારના દિવસે સંધ્યા સમયે કોઈ પણ સુહાસિની સ્ત્રીના હાથે જમણા હાથના કાંડે એને બંધાવવાનો, શનિવારે એકટાણું કરવાનું. શનિવારે બને તો એક અથવા તો સાત હનુમાન ચાલીસાના પાઠ કરવાના. આ બધું જ કરશો તો ખૂબ જ સારી સફળતા આગળ જતા તમને મળશે. ગુરુનું રત્ન તમે ધારણ કરશો તો પણ તમને સારા પરિણામો મળશે. જય ગણેશ.
તો કાર્યક્રમમાં ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યા સાથે ચર્ચા યથાવત રહેશે. અન્ય છ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે પણ જાણીશું, પરંતુ હાલ રોકાઈશું એક વિરામ માટે. આજ Bhavishya Darshan કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે કાર્યક્રમમાં. મહેન્દ્રભાઈ, તુલાથી લઈને ત્રણ જે રાશિઓ છે તેમનો જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવો.
તુલા રાશિની વાત કરીએ તો ર અને ત જેના અક્ષર છે. શુક્ર પ્રધાન રાશિના જાતકોને આજના દિવસ માટે થોડી તબિયતની બાબતમાં સાચવીને કામકાજ કરવાનું રહેશે. સ્વભાવને વૃક્ષ ન બનાવતા થોડોક સરળ બનાવજો આજના દિવસ માટે, કારણ કે આજનો આ સરળ સ્વભાવ તમારા અધૂરા કાર્ય બધા પૂરા કરી દેશે. યાત્રા પ્રવાસથી બચવાનું રહેશે. આમ તો એમ કહેવાય છે કે બુધવારના દિવસે યાત્રા પ્રવાસ ઓછા કરીએ વધારે સારું, પણ તમારા માટે તો ખાસ આજે યાત્રા પ્રવાસથી થોડી સાવધાની રાખવી પડશે. સારું જે કોઈ કામ કરશો એની સરાહના થશે આજના દિવસ માટે, મતલબ તમને લાભ થશે, કારણ કે માનસિક પ્રસન્નતા તો જ મળે છે જ્યારે કોઈ આપણા કાર્યના વખાણ કરે. તો આવું કંઈક થવાની સંભાવનાઓ આજના દિવસ માટે તુલા રાશિના જાતકોને દેખાશે. વૃશ્ચિક રાશિ, ન અને ય જે જેના અક્ષર છે, આવા વૃશ્ચિક રાશિવાળા જાતકોને કોઈ પણ પ્રકારની ધોખાધડીથી આજના દિવસ માટે બચવાનું રહેશે. કોઈ પણ વ્યક્તિ આપણા પર વિશ્વાસ મૂક્યો હોય અથવા તો આપણે કોઈ પણ વ્યક્તિ પર વિશ્વાસ મૂકીએ, કદાચ એ ખરા ન ઉતરે આવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. સંપત્તિને લગતી કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય ને આજના દિવસ માટે કોઈ વિચાર કરવાનો હોય તો સમજી વિચારી નિર્ણય કરવો પડશે. તમારા સાથીઓનો સહકાર તમને ખૂબ જ સારો મળશે આજના દિવસ માટે. તબિયતના ભોગે કોઈ પણ કામ ન કરવું આ બાબતને પણ ધ્યાનમાં રાખી અને જો વૃશ્ચિક રાશિવાળા જાતકો આગળ વધશે ચોક્કસ એને સારી સફળતા મળશે. ધન રાશિ, ભ ધ ફ અને ઢ અક્ષરવાળા જાતકો માટે આજે એક સારા સમાચાર તમારા માટે એ છે કે જે કંઈ કમાણી કરવાની છે, જે કંઈ આવક માટે કોઈ સ્ત્રોત ઊભા કરવાના છે તો આવકના સ્ત્રોત વધી શકે છે આજના દિવસ માટે, મતલબ કમાણીનો સારો ભાગ આજના દિવસ માટે તમને પ્રાપ્ત થઈ શકે છે. તમારા જીવનસાથીનો સ્નેહ આજના દિવસ માટે તમને પૂર્ણ મળશે. કામકાજમાં કદાચ સફળતા મળે, ભલે થોડી ધીમી ગતિએ મળશે પણ સફળતા ચોક્કસ મળશે. પણ સાથે સાથે પરિવારને સાથે રાખજો, કારણ કે એકલા દોડવું સારું નહીં, પાછળ ખબર તો પડી જાય ને આપણી પાછળ કોણ કોણ આવી રહ્યું છે. પરિવારનો સહયોગ તમારા માટે આજે ઉત્તમ ફળદાયી બનશે. જય ગણેશ.
રાજકોટથી આપણી સાથે કોલર મિત્ર પ્રવીણભાઈ જોડાઈ ગયા છે. પ્રવીણભાઈ, આપની વિગતો અને આપનો સવાલ જણાવશો.
અમારી દીકરીનો પ્રશ્ન પૂછવાનો છે.
જી,
જન્મ તારીખ છે એકવીસ બાર ચોરાણું,
સમય
એકવીસ બાર ચોરાણું.
હમ હમ સમય
સમય સવારના ચાર વાગે.
પરોળીએ.
લગ્ન લગ્ન વિશે પૂછવાનું છે.
જન્મ સ્થળ?
લગ્ન નો વિલંબ થયું. હે,
જન્મ સ્થળ?
જન્મ સ્થળ રાજકોટ.
અમારા બેન બાજુ બેઠા છે.
હા
હા, એ સંભળાય બધી વાતો. શુક્ર સાથે રહેલો રાહુ દેહ ભાવમાં છે. તુલા રાશિનો શુક્ર દાંપત્ય જીવનમાં સારી સફળતા અને સુખાકારી બંને આપશે.
હા.
લગ્ન માટે હજી કોઈ વિલંબ એવો કુંડળી પ્રમાણે દેખાતો નથી, પણ હા, શનિ મહારાજ બેઠેલા છે પાંચમા સ્થાનની અંદર અને શનિ મહારાજની પૂર્ણ દ્રષ્ટિ ત્રીજી દ્રષ્ટિએ સાતમા સ્થાન પર પડી રહી છે, એના કારણે થોડોક વિલંબ દેખાય. શુક્ર સાથે રાહુ લગ્નમાં જ્યારે પાત્રની પસંદગી કરતા હોય ત્યારે વિવેકપૂર્વક કરવી પડશે, કારણ કે શુક્ર રાહુ ક્યારેક ક્યારેક આપણને ઉજળું એટલું દૂધ બતાવે અને પછી અંદર પડીએ ત્યારે ખબર પડે કે આમાં તો ખટાશ છે. તો આવું ન થાય એના માટે ભલે એકાદ મહિનો મોડું થાય તો ચાલશે, પણ પાત્રની પસંદગી ખરાઈથી કરજો. યોગ્ય રીતે જન્માક્ષર મેળવીને જો લગ્ન કરશો તો સારી સફળતા મળશે. શુક્ર અને રાહુ ઉતાવળિયા લગ્ન કરવાની ના પાડે છે. અહીંયા જે સાતમું સ્થાન છે, સાતમા સ્થાનનો સ્વામી એ મંગળ છે. મંગળ કુંડળીની અંદર એકાદશ સ્થાનમાં યોગકારક બની રહ્યો છે, મતલબ લગ્નમાં સારી સુખાકારી તો મળશે જ. જ્યાં દીકરીનો જન્મ થયો છે ત્યાંથી પૂર્વ દિશામાં લગ્ન યોગની શક્યતાઓ બને છે. મેષ રાશિથી લેણું છે, મિથુન રાશિથી, કન્યા રાશિથી અને મીન રાશિથી, આ ચાર રાશિથી ખૂબ જ સારું રહેણું છે. અને હજી કદાચ આ બે હજાર ઓગણીસનું વર્ષ જો ટકી જશો તો બે હજાર વીસમાં ખૂબ જ સારા પરિણામો તમને પ્રાપ્ત થશે. જય ગણેશ.
ગાંધીનગરથી એક કોલર મિત્ર રાજુભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. રાજુભાઈ, આપનો સવાલ અને આપની વિગતો જણાવશો.
જય ગણેશ ગુરુદેવ.
જય ગણેશ રાજુભાઈ.
હા, જન્મ તારીખ સત્તર નવ ઓગણીસો સાસઠ,
હમ
સાંજે છ ને ચાલીસ મિનિટ, સ્થળ વિજાપુર.
બરાબર બરાબર.
હવે ગુરુદેવ, પિતાજીને પાંચ ભાઈ છે, એમાં બે ધર્મી ને ત્રણ અધર્મી. પિતાજીની ઉંમર બ્યાસી વર્ષની છે. અઢાર વર્ષના હતા ત્યારથી શક્તિના પરમ ભક્ત રહ્યા છે.
હા,
અખંડ જ્યોત સાથે માતાજીની પૂજા કરે છે. ઉપવાસ તો બાર મહિનામાં છ મહિના કરે છે. ગુરુદેવ, નિત્યક્રમમાં સવારે પૂજા પાઠ કરી ચકલાને ચણ અને કૂતરા ગાયને ઘી ચોપડ રોટલી ખવડાવ્યા પછી જ જમવાનું. છતાં અમે બે પાંદર થયા નથી. જયારે મારા કાકા બાપાએ હલો હલો
પેલા તુલા પેલા તુલા રાશિ વાળાના બધા નામ આપ્યા હતા, તમે જ આપ્યા હતા?
હા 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 એ કોઈ
તમારી યાદદાસ્ત બહુ તીવ્ર છે, અમારા કરતા તો તમે એટલું બધું ઝડપથી બોલી શકો, અમને એમ થાય કે તમને સાંભળ્યા જ કરીએ, પણ હવે આમાં અડધો કલાકના કાર્યક્રમમાં વાજા વેચાઈ નાખવાના.
હા કાકા,
છતાં હું તમને કહી દઉં કે મંગળ ગુરુ સાથે કર્ક રાશિમાં છે.
હાજી.
હવે સમસ્યા તમારી શું છે તો તમે આટલું બધું કીધું એમાં ખબર જ ના પડી મને, પણ છતાં કુંડળીના આધારે જો જોવા જઈએ તો સૂર્ય સાથે રહેલો બુધ બુધાદિત્ય યોગ કરે છે. બુધાદિત્ય યોગ સારા પરિણામો આપશે. ચંદ્ર કેતુ ક્યાંક ને ક્યાંક માનસિક ચંચળતા અને એના કારણે પારિવારિક જીવનમાં ક્યાંક ને ક્યાંક ક્લેશ ઉત્પન્ન કરે છે. ગુરુ સાથે રહેલો મંગળ, કર્ક રાશિનો જે મંગળ છે ને, એ ગણપતિની પૂજા કરવાનું આપને સૂચવી રહ્યો છે કે ગણપતિની વિશેષ પૂજા કરો. આપના પિતાજીની વાત કરી ભાઈ કેટલા સંતાનો આમ કેટલા સંતાનો, બધી બધી વસ્તુ બરોબર છે, પણ તમારી કુંડળીની જ્યારે આપણે વાત કરવા જઈએ ત્યારે મંગળ અહીંયા કર્ક રાશિમાં નીચનો બને. હા, ગુરુ પાછો ઊંચનો બને છે, પણ છતાં મંગળ એટલે ભગવાન ગણપતિની ઉપાસના વિશેષ કરી જો કરવામાં આવે તો ખૂબ સારી સફળતાની પ્રાપ્તિ થાય. લગ્નેશ છે, ગુરુ છે, ગુરુ અહીંયા કુંડળીની અંદર કેન્દ્રાધિપતિ ત્રિકોણમાં બેઠેલો યોગકારક બની રહ્યો છે, કર્ક રાશિમાં ઉચ્ચનો પણ બની રહ્યો છે. મતલબ તમારા જીવનમાં સુખ સારું દેખાઈ રહ્યું છે નજીકના ભવિષ્યની અંદર, તો એનો ઉપયોગ ભગવાન ગણપતિની પૂજા દ્વારા જો સારા ફળની પ્રાપ્તિ થાય એવી આપ અપેક્ષા રાખજો, ચોક્કસ સારી સફળતા મળશે. જય ગણેશ.
મકર, કુંભ અને મીન આ ત્રણ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જાણી લઈએ અને ત્યારબાદ આપણે વિરામ લઈશું, પરંતુ વિરામ બાદ આ ત્રણ રાશિના જાતકોને જણાવી દઈએ તેમનો દિવસ કેવો.
મકર રાશિ એટલે ખ અને જ જેના અક્ષર છે આવા જાતકો માટે રોકાણ માટે સમય સારો નથી આજના દિવસ માટે. પારિવારિક જીવનમાં કદાચ આજના દિવસ માટે થોડો ક્લેશ રહેશે, પણ પરિવાર સાથે કોઈ યાત્રા પ્રવાસના યોગ સારા દેખાઈ રહ્યા છે. ધંધાકીય ક્ષેત્રમાં સાવધાની રાખવી પડશે, થોડા ખર્ચાઓ વધે તેવી પણ શક્યતાઓ છે. એકંદરે મકર રાશિના જાતકોનો આજનો દિવસ આ પ્રમાણે રહેશે. કુંભ રાશિ, ગ અને સ જેના અક્ષર છે આવા જાતકો માટે મિત્રોથી થોડીક માનસિક વ્યથા આજના દિવસ માટે રહેશે, પણ મોટાઓની મીઠી નજર તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. નોકરિયાતને અને ધંધાર્થીને આજના દિવસ માટે લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. આજના દિવસ માટે ભાગીદારમાં થોડો મનમોટાવની સંભાવનાઓ પણ પ્રબળ દેખાય છે, થોડું સાચવીને કામકાજ કરી લેજો. મીન રાશિ, દ ચ જ અને થ જેના અક્ષર છે આવા જાતકો માટે વાહન ચલાવવામાં થોડી કાળજી રાખજો. ધંધાકીય ક્ષેત્રમાં મહેનત વધશે, ઉધારીથી બચવાનું રહેશે. કોઈ પણ વ્યક્તિ પર મૂકેલો આંધળો વિશ્વાસ નુકસાન ન કરાવે એના માટે પણ થોડુંક ધ્યાન રાખી અને આગળ વધવું પડશે. જય ગણેશ.
બિલકુલ. Bhavishya Darshan કાર્યક્રમમાં આગળ શુભત્વ અને અશુભત્વ જાણીશું, પરંતુ હાલ રોકાઈશું એક વિરામ માટે. વિરામ બાદ Bhavishya Darshan કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આગળ વધતા પહેલા દર્શક મિત્રો આપને એક મહત્વની વાત જણાવી દઈએ કે આગામી છ તારીખે એટલે કે છઠ્ઠી એપ્રિલે મહેન્દ્રભાઈ ડોક્ટર મહેન્દ્રભાઈની અધ્યક્ષ સ્થાને જ્યોતિષ મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે, જેથી કર્મકાંડ સાથે જોડાયેલા તમામ લોકો અને જ્યોતિષ રસિકોને આમંત્રણ આપીએ છીએ. જો આપ આ કાર્યક્રમમાં ભાગ લેવા માંગતા હો તો આપ રજીસ્ટ્રેશન માટે ડોક્ટર મહેન્દ્ર પંડ્યાનો સંપર્ક કરી શકો છો અને આપ ચોક્કસથી કાર્યક્રમનો લાભ પણ લઈ શકો છો. કાર્યક્રમમાં આગળ વધીએ, ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યા આપણી સાથે જોડાયેલા છે. મહેન્દ્રભાઈ, શુભત્વ અને અશુભત્વ શું રહેશે તે જણાવી દઈએ.
ગાવો મમાગ્રતઃ સંતુ ગાવો મે સંતુ પુષ્ટતઃ ગાવો મે હૃદય સંતુ ગવા મધ્યે વસામ્યહમ. તેત્રીસ કરોડ દેવતાઓની અલગ અલગ પૂજા કરીએ અને એક પૂજા ગાયની કરીએ, મતલબ સરખું પરિણામ મળે છે. તો આ કામધેનુની પૂજા કરવાથી સારી સફળતા મળે. આજના દિવસ માટે ગૌગ્રાસ કહેતા ગાયને પોતાના હાથે જો લીલું ઘાસ ખવડાવવામાં આવે તો સારી સફળતા મળે. લીલું ઘાસ કદાચ ઉપલબ્ધ ન હોય તો એવા સમયે મગ અને રોટલી પણ ગાયને ખવડાવી શકાય, ગોળ મગ અને રોટલી પણ ગાયને ખવડાવી શકાય. તો આ રીતે ગૌગ્રાસ આપેલું ખૂબ જ આજના દિવસ માટે શુભત્વની પ્રાપ્તિ કરાવડાવશે. પણ સાથે સાથે અશુભત્વ જો જોઈતું હોય તો ગાયને મારજો, કૂતરાને મારજો. તો એનો મતલબ એવો થાય કે આજના દિવસે બુધવારના દિવસે ગાય કૂતરાનો વધ ન કરો, ગાય કૂતરાને મારવા નહીં, ગાય કૂતરાનું તાડન ન કરવું અથવા એને પીડા ન આપવી. બને તો ખવડાવજો, ન ખવડાવો તો કઈ નહીં, બાકી એને પીડા ન આપશો, ખૂબ જ શુભત્વની પ્રાપ્તિ થશે. આજના દિવસ માટે જો મંત્ર વિચાર કરવામાં આવે તો રીમ બુધાય નમઃ, બુધો બુદ્ધિમતામ શ્રેષ્ઠ. બુદ્ધિથી જેને કામ કરવાનું છે, વિવેકથી જેને કામ કરવાનું છે, બૌદ્ધિક શક્તિનો જેને વધારે ઉપયોગ કરવાનો છે એવા લોકો માટે તો ખાસ, પણ સાથે સાથે બધા લોકોએ રીમ બુધાય નમઃ મંત્રનો જાપ આજના દિવસ માટે કરે અને એ ચાર હજાર મંત્રના જાપ કર્યા પછી ઘી અને મગનું યથાશક્તિ દાન કરે. તો આ પ્રમાણે કરેલી આજની વસ્તુઓ શુભત્વને અશુભત્વને આજનું દાન અને આજના આ મંત્ર દ્વારા દરેક પ્રકારના કાર્યની આપણને સફળતાની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
બિલકુલ. મહેન્દ્રભાઈ, દરરોજ સવારે ઉઠીને કોઈ પણ વ્યક્તિ એવી કામના કરતો હોય છે કે તેનો આજનો દિવસ શુભ નીવડે, તેની સાથે દરેક જે કામ છે તે શુભ થાય, તેની સાથેના જે વ્યવહારો છે તે શુભ રીતે પાર પડે. આવું કરવા માટે એટલે કે દિવસને સારી રીતે પોઝિટિવલી શરૂઆત કરવા માટે શું કરવું જોઈએ? એવો કોઈ ખાસ મંત્ર, એવો કોઈ જાપ કે જેનાથી સારી રીતે શરૂઆત થઈ?
મંત્ર અને જાપ તો થાય જ છે, પણ આપણા આયુર્વેદના સિદ્ધાંત પ્રમાણે સવારમાં જ્યારે ઉઠવાનું થાય ત્યારે લોકો સીધા જ પથારીમાંથી ઉઠી જાય છે અને ભાગવા માંડે છે. પણ આયુર્વેદ એમ કહે છે કે આખી રાત્રિ દરમિયાન શરીર જ્યારે તમારું પથારીમાં બિલકુલ શિથિલ પડ્યું હોય ત્યારે આ શરીરને એક્ટિવ કરવા માટે થોડીક મહેનત કરવી પડશે. તો શું કરવાનું છે કે ઊભા થતાની સાથે તરત બેઠું નથી થઈ જવાનું, તરત ચાલવા નથી માંડવાનું, પણ પથારીમાં બેસી રહેવાનું છે થોડી વાર માટે. પથારીમાં જ્યારે બેસી રહે ત્યારે ગરદનનો ભાગ છે એ સહેજ નીચો કરવામાં આવે તો મગજ સુધી લોહી પહોંચે, જે રાત્રિ દરમિયાન અવ્યવસ્થિત હોય છે. મગજ સુધી લોહી પહોંચે મતલબ મગજ અહીંયા કામ કરતું થઈ ગયું. આવા સમયે આપણે મંત્રનો જાપ કરતા હોઈએ છીએ. હથેળીના દર્શન કરી કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમ ધ્યેતુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. ધાર્મિકતા તો છે જ, પણ સાથે સાથે આયુર્વેદનો આ સિદ્ધાંત પણ કામ લેવાનો હોય છે. બીજી વસ્તુ એ છે કે બે ફોયણાની અંદર જે ફોયણામાં શ્વાસ ચાલતો હોય એ પગ પહેલા જો નીચે મૂકવામાં આવે અને પછી કાર્યશક્તિમાં ધીરે ધીરે પ્રવૃત્ત થવામાં આવે તો આખો દિવસ પ્રસન્નતાવાળો પણ રહે અને કોઈ પણ જાતના ટેન્શન વગરનો પણ રહે. ઉઠીને સીધા માણસ ભાગવા દોડવા માંડે ત્યારે સમજી લેવાનું કે ક્યાંક ને ક્યાંક પોતાના શરીર સાથે અન્યાય કરી રહ્યા છે. તો આવો અન્યાય ન થાય શરીર ઉપર, એનું પણ કારણ જાણો કે મંત્ર જાપ તો પરિણામ આપે છે, પણ મન શાંત હોય તો મંત્ર પરિણામ આપે, બાકી હાથમાં માળા અને મનના બધા ચાળા તો એ મંત્ર સારા પરિણામ ના આપે. તો એના માટે શરૂઆત જો આ રીતે સવાર સવારમાં કરવામાં આવે, હથેળીનું દર્શન કરવાનો પણ નિયમ આ જ છે કે મસ્તકને સહેજ નીચું રાખીએ તો મગજ સુધી લોહી પહોંચે છે અને એના કારણે શરીર આપણા નિયંત્રણમાં રહે છે. માથાનો દુખાવો હોય, સાંધાની તકલીફો હોય, કોઈ પણ પ્રકારના મનોબળ જ્યારે નબળું પડતું હોય ત્યારે સવાર સવારમાં બે પાંચ મિનિટની કરેલી આ ક્રિયા આખો દિવસ આપણા માટે શુભત્વની પ્રાપ્તિ કરાવડાવે છે. જય ગણેશ.
બિલકુલ, ખૂબ જ રસપ્રદ ચર્ચા કરવા માટે ડોક્ટર મહેન્દ્રભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, Bhavishya Darshan કાર્યક્રમમાં આપ કોલ દ્વારા પણ જોડાઈ શકો છો, આ સાથે આપ પત્ર વ્યવહાર પણ કરી શકો છો. તેના માટે સરનામું નોંધી લેશો: Bhavishya Darshan કાર્યક્રમ, V T V news, Sambhav house, જજીસ bungalow road, Bodakdev, Ahmedabad three eight zero zero one five. તો Bhavishya Darshan કાર્યક્રમમાં હાલ બસ.